ભાવનગરના સરકારી એસ.ટી. બસના ચેકિંગ સ્કોડના અધિકારીઓએ રળિયાણાના ડોક્ટર પરાગભાઈ ગોસ્વામીને સમયસર સારવાર અપાવી માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. આજે સવારે 9 વાગ્યા આસપાસ ચેકિંગ સ્કોડના ફરજ પરના મેહુલભાઈ ચૌહાણ, કૌશિકભાઈ ઉપાધ્યાય અને ડ્રાઈવર અનિલભાઈ રાઠોડ ગઢડાથી ઢસા જવા માટે નીકળેલા, ત્યારે રસ્તામાં એક મોટરસાયકલ ચાલક ડોક્ટર પોતાની ફરજ પર જતા હતા, ત્યારે સામેથી આવતી આઈ-20ના ચાલકે પૂરપાટ ઝડપે પોતાનું વાહન ચલાવી પાટના પાસે ડોક્ટર સાથે અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. ચેકિંગ સ્કોડના અધિકારીઓની ગાડી પાછળ હોય ડોક્ટરને જીપમાં સુવડાવી ઢસાની મંગલમ હોસ્પિટલમાં સારવાર માટે સમયસર લઈ ગયેલ, જેથી ડોક્ટર પરાગભાઈ ગોસ્વામીએ ચેકિંગ સ્કોડના અધિકારીઓને આભાર વ્યક્ત કરેલ અને કાર્ય કરવા બદલ અભિનંદન પણ પાઠવેલ છે.
હું ગોંડલિયા પરાગ. મારું એક્સિડન્ટ પાટણા નજીક થયેલ, જેમાં મને બચાવવા માટે એસટી લાઇન કોડ ભાવનગરના સ્ટાફ દ્વારા મને સમયસર હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યો છે, જેના લીધે આજે મને ઘણી રાહત થઈ છે. તો હું એસટી કોડવાળાનો ખૂબ જ આભારી છું, તેમનો તહે દિલથી આભાર માનું છું.